Amreli જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ ખાબકેલો છે. અલગ અલગ વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદને કારણે પાક ઉપર વિપરીત અસરો થઈ છે. Amreli જિલ્લામાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ પડેલો હતો. ધારીના ગોપાલગ્રામ ગામે ધીમી ધારે કમોસમી વરસાદ પડેલો હતો. ગોપાલગ્રામમાં વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયેલી હતી, તો ધારીના ગીરના ગામડાઓમાં વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ ખાબકેલો હતો. ધારીના મોરજર, માણાવાવ, કુબડા, ગોવિંદપુર, પીપરિયા સહિતના ગામોમાં કરા સાથે કમોસમી વરસાદ પડેલો હતો. મોરઝર અને જર ગામમાં મોટા પ્રમાણમાં આંબાના બગીચાઓ હોવાથી કમોસમી વરસાદ ખાબકતા કેરીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ધારીના ડાંગાવદર તેમજ સરસિયામાં ધોધમાર વરસાદી ઝાપટું પડેલું હતું. ડાંગાવદરની સ્થાનિક નદીમાં ઢળતી સંધ્યાએ પૂર આવેલું હતું, તો savarkundlaના વાંસિયાળી ગામે પણ કમોસમી વરસાદ વરસેલો હતો. વંડાથી વાંસિયાળી માર્ગ પર ધોધમાર વરસાદ પડેલો હતો. વંડા ગામે વરસાદી છાંટા પડેલા હતા. વાંસિયાળી ગામે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયેલી હતી, તો બીજી બાજુ liliya ગ્રામીણ પંથકમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડેલો હતો. liliyaના બવાડા ગામમાં મિની વાવાઝોડું ફૂંકાતા કાચા મકાનોના નળિયા ઉડી ગયેલા હતા. liliyaના ભેસાણ, હિંગોરાળા, સાજણ ટીંબા ગામમાં વરસાદ પડેલો હતો. પવન સાથે ધોધમાર વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયેલી હતી. બીજી તરફ bagsara શહેરમાં અચાનક જ વાતાવરણમાં પલટો આવેલો હતો અને ધીમી ધારે વરસાદ વરસેલો હતો. Amreli જિલ્લામાં સતત કમોસમી વરસાદથી જગતનો તાત ચિંતિત બન્યો છે.